ચોમાસા દરમિયાન જે બધા રોગ બિસ્માર ભારતમાં છે આપણા દ્વારા કેવી કામગીરી આપણે સૌ જાણીએ છીએ એમ નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારનો એવરેજ વરસાદ નવસો છત્રીસ એમ જેટલો છે એની સામે પાંચસો બાણું એમ જેટલો વરસાદ આજ સુધીમાં થઈ ગયો છે એક મહિનાની અંદર એટલે કે ત્રેસઠ ટકા જેટલો વરસાદ સિઝનનો આપણે ત્યાં પડી ગયો છે ત્યારબાદ છેલ્લા સોમવારે માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા પણ વિડીયો કોન્ફરન્સ કરીને અને મિટિંગ કરીને સૂચના આપવામાં આવેલી કે આ માટે રસ્તાઓના સમારકામ રોડ રિપેરિંગ રિસર્ફેસિંગનું કામ તાત્કાલિક અસરથી હાથ ધરવામાં આવે અને હમણાં આપણે નસીબદાર છીએ કે થોડોક ઉઘાડ પણ નીકળ્યો છે ત્યારે અમે ઝુંબેશ રૂપે આ કામ હાથ ધરીને તમામ એજન્સીઓને એકત્રિત કરીને એક સાથે લગભગ ઓગણીસ કિલોમીટરના વિવિધ રસ્તામાં ચારસો મેટ્રિક ટન ખાડાનો પુરાણ કર્યું છે મુખ્ય વાત કરું તો ડી માર્ટથી વિલા તરફ કેનાલ રોડ મરીડા વિસ્તાર મરીડા ભાગોળ વિસ્તાર પાંચ આઠડી બોજા તળાવ મહેશ્વરવાડી એ વિસ્તારમાં બત્રીસ મેટ્રિક ટન આસ્ફાલ્ટ વાપર્યો છે બે કિલોમીટર રસ્તા રિપેર કર્યા ત્યારબાદ મિશન રોડ વિસ્તાર સાવલિયા પમ્પિંગ સ્ટેશન ઉપર ત્રણ કિલોમીટર જેટલા રસ્તાનું પેચવર્ક કર્યું અને એકસો સાડત્રીસ મેટ્રિક ટન આસ્ફાલ્ટનો આપણે ઉપયોગ કર્યો આઠ જુલાઈએ ઇન્દિરા ગાંધી માર્ગ પેરિસ પાર્ક રોડ નીલકંઠ મહાદેવ રોડ રામકૃષ્ણ પાર્ક સર્ક્યુલન રોડ એમ તેર વિસ્તારમાં લગભગ દસ કિલોમીટર જેટલા રસ્તાનું પેચવર્ક કરવામાં આવ્યું અને બસો ત્રીસ મેટ્રિક ટન આસપાસ વાપર્યું આમ આપણે ચારસો મેટ્રિક ટન જેટલું કામ કરવામાં આવ્યું છે મહાનગરપાલિકા પાસે ત્રણસો પાંચ કિલોમીટરના જે રસ્તા છે એમાંથી અમારા સર્વે મુજબ એકત્રીસ કિલોમીટરની જે સરફેસ કરવાપાત્ર હતું એમાં અમે મોટાભાગનું કામ આજે સાંજ સુધીમાં પૂરું કરી દઈશું અને બચેલું કામ આવતા બે દિવસમાં જેટલી પણ ફરિયાદોને એ છે ફરી રિસર્વે કરાવીને પૂરું કરી દેવામાં આવશે